અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ 2, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 27/11/2020, વાર શુક્રવાર અને આપણો વિષય છે ગણિત. ગણિતમાં આજથી આપણે નવું પ્રકરણ ચાલુ કરીશું, પ્રકરણ 9, અને પ્રકરણનું નામ છે સમય. આ પ્રકરણમાં આજે આપણે વારના નામ, એનું લેખન વાંચન કરતા શીખીશું, બરાબર? ચલો, ધ્યાન આપો. નંબર 1, સોમવાર. નંબર 1, સોમવાર. નંબર 2, મંગળવાર. નંબર 2, મંગળવાર. નંબર 3, બુધવાર. નંબર 3, બુધવાર. નંબર 4, ગુરુવાર. નંબર 4, ગુરુવાર. નંબર 5, શુક્રવાર. નંબર 5, શુક્રવાર. નંબર 6, શનિવાર. નંબર 6, શનિવાર. નંબર 7, રવિવાર. નંબર 7, રવિવાર. તો આજે આપણે શીખ્યા તે વારના નામ છે, બરાબર? અને આ વારના નામ તમારે ક્રમ પ્રમાણે યાદ રાખવાના છે કે 1 નંબર પર કયો વાર આવે, 2 નંબર પર કયો વાર આવે. 1થી 7એ 7 નંબરના વારના નામ તમારે ક્રમ પ્રમાણે યાદ રાખવાના છે. ચલો, હવે આપણે આગળ જોઈએ. નંબર 1, અઠવાડિયાના 7 દિવસ છે. અઠવાડિયાના 7 દિવસ છે. નંબર 2, દરેક દિવસને વાર કહેવાય. દરેક દિવસને વાર કહેવાય. નંબર 3, એક દિવસ બરાબર 24 કલાક. એક દિવસ બરાબર 24 કલાક. નંબર 4, 1 કલાક બરાબર 60 મિનિટ. 1 કલાક બરાબર 60 મિનિટ. તો આપણે અઠવાડિયાના વારના નામ શીખ્યા. વારને દિવસ પણ કહેવાય. દરેક દિવસ છે તેને આપણે વાર પણ કહેવાય અને અઠવાડિયાના 7 દિવસ છે, એટલે કે એક અઠવાડિયું બરાબર 7 દિવસ, 7 દિવસ બરાબર એક અઠવાડિયું. સમજ પડી?
ચલો બાળકો, આપણે એકવાર ફરીથી આનું વાંચન કરી લઈએ, બરાબર? પહેલો વાર સોમવાર. પહેલો વાર સોમવાર. બીજો વાર મંગળવાર. બીજો વાર મંગળવાર. ત્રીજો વાર બુધવાર. ત્રીજો વાર બુધવાર. ચોથો વાર ગુરુવાર. ચોથો વાર ગુરુવાર. પાંચમો વાર શુક્રવાર. પાંચમો વાર શુક્રવાર. છઠ્ઠો વાર શનિવાર. છઠ્ઠો વાર શનિવાર. સાતમો વાર રવિવાર. સાતમો વાર રવિવાર. તો આપણે વારના નામની શરૂઆત, એટલે કે અઠવાડિયાની આપણી શરૂઆત સોમવારથી થાય છે. સોમવાર એ અઠવાડિયાનો પહેલો દિવસ છે, એટલે કે પહેલો વાર છે. તો આપણા અઠવાડિયાની શરૂઆત સોમવારથી થાય છે. તો સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર. રવિવાર એ સાતમો વાર, એટલે કે છેલ્લો વાર છે. રવિવારે કયો વાર છે? છેલ્લો વાર છે, છેલ્લો દિવસ છે અને એનો ક્રમ છે સાતમો. તમારે આ વારના નામ ક્રમ પ્રમાણે યાદ રાખવાના છે, બરાબર? આ ક્રમ પ્રમાણે યાદ રાખજો, આગળ પાછળ થવા જોઈએ નહીં. અને છેલ્લો વાર રવિવાર, એટલે કે સાતમો વાર રવિવાર. રવિવાર પૂરો થાય એટલે ફરીથી પહેલો વાર સોમવાર શરૂ થઈ જાય, એટલે રવિવાર પછી ફરીથી સોમવાર આવે. સમજ પડી? ચલો આગળ જોઈએ બીજું. નંબર 1, અઠવાડિયાના 7 દિવસ છે. અઠવાડિયાના 7 દિવસ છે. દરેક દિવસને વાર કહેવાય. દરેક દિવસને વાર કહેવાય. એક દિવસ બરાબર 24 કલાક. એક દિવસ બરાબર 24 કલાક. એક કલાક બરાબર 60 મિનિટ. એક કલાક બરાબર 60 મિનિટ. સમજ પડી બાળ મિત્રો? તો તમારે આ બંને સ્ક્રીન પરનું લેસન, વારના નામ પણ અને આજે આપણે વાક્ય જોયા 4, એ વાક્યો પણ ગણિતની ખાનાવાળી નોટમાં સારા અક્ષરે 2 વાર લખવાના રહેશે. તમે આ લેસન લખવાની શરૂઆત કરો તે પહેલાં આજની તારીખ વાર લખજો, ઉપર પ્રકરણ 9 લખજો અને પ્રકરણનું નામ સમય એ લખ્યા પછી જ વારના નામ અને આ આપેલા વાક્યો સારા અક્ષરે ખાનાવાળી નોટમાં 2 વાર લખવાના રહેશે. Thank you.